છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક થયું છે. આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ બંછાનિધિ પાનીએ માહિતી આપી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષે છોકરાઓ કરતાં છોકરીઓએ બાજી મારી છે. બે હજાર ત્રેવીસ કરતાં આ વર્ષે સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધુ પરિણામ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. આ વર્ષ કરતાં એ વન ગ્રેડ વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી છે. ગત વર્ષે એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા છ હજાર એકસો અગિયાર હતી, જ્યારે આ વર્ષે એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા ત્રેવીસ હજાર બસો સુડતાલીસ પહોંચી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલા માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષાનું પરિણામ જાહેર કરતા આનંદની લાગણી અનુભવું છું. આ વર્ષે માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા રાજ્યના ચોર્યાસી ઝોનના નવસો એક્યાસી કેન્દ્રો પર લેવામાં આવી હતી, જેમાં ત્રણ હજાર એકસો ચોર્યાસી પરીક્ષા સ્થળો અને એકત્રીસ હજાર આઠસો ઓગણત્રીસ બ્લોક ઉપયોગમાં લેવામાં આવ્યા હતા.
કુલ નવસો એક્યાસી કેન્દ્રોમાં આજે પરીક્ષા લેવામાં આવ્યું હતું. એમાં કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા બાળકો જે છે એ રજીસ્ટર કર્યા હતા અને ઉપસ્થિત થયા હતા. અને માધ્યમિક શાળા પ્રમાણપત્ર જે છે એ કુલ જે પાસ કર્યા છે, પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો છપ્પન બાળકો પાસ કર્યા છે, જેનું રિઝલ્ટ જે છે eighty two point five six percent આ વખતે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. અને એ જે છે એ ગત વર્ષની સરખામણીમાં લગભગ સત્તરથી અઢાર પર્સન્ટ જે છે એ વધારે છે. એ એનું આપણને આનંદ છે કે બાળકો આ વખતે પણ જે દસમા ધોરણના રિઝલ્ટ છે એમાં ખૂબ સારા પરિણામ દર્શાવ્યા છે. બીજું એક ખૂબ સારી બાબત એ આપણને આવ્યું છે કે આ જે પરીક્ષા છે ધોરણ દસના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ સેવન્ટી નાઇન પર્સન્ટ છે અને દીકરીઓનું, ગર્લ્સ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ એટી સિક્સ પર્સન્ટ છે. એટલે લગભગ સાતેક ટકા જે છે એ ગર્લ સ્ટુડન્ટ્સના પરિણામ, પાસ પરિણામ વધારે છે.
વિદ્યાર્થીઓના ગુણપત્રક અને એસઆર નકલ શાળાવાર મોકલવા અંગેની વિગતવાર સૂચનાઓ હવે પછીથી જાહેર કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી અને દફતર ચકાસણીની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે.